હેલો એવરીવન, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું અહીંયા પૌવાના ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવીશ અને એની રેસીપી પણ તમારી સાથે શેર કરીશ. તો આપણા ઘરે અચાનક મહેમાન આવ્યા હોય અને આપણે કંઈક નાસ્તો એમના માટે બનાવવો હોય તો આ ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવીને તમે આપી શકો છો. ઝટપટ બનીને તૈયાર થઈ જાય છે. જો સવારે બાળકોને નાસ્તામાં સ્કૂલે જતાં કંઈક ઇન્સ્ટન્ટ એવું ભરવું હોય તો પણ તમે આ ઢોકળા બનાવી શકો છો અને સાંજે નાની નાની એવી ભૂખ હોય તો પણ આ ઢોકળા બનાવીને તમે ખાઈ શકો છો. તો આ ઢોકળાની રેસીપી જો તમને સારી લાગે તો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો અને તમારા ગ્રુપમાં વધારેમાં વધારે શેર કરજો. ઢોકળા બનાવવા માટે આપણે મિક્સર જાર લઈ લઈશું અને કપના માપ પ્રમાણે મેં અહીંયા એક કપ ભરી પૌવા લઈ લીધા છે. પૌવા તમે કોઈ પણ લઈ શકો છો, જે નાયલોન પૌવા આવે છે એ પણ લઈ શકો છો. પૌવાને મિક્સર જારમાં એડ કરી દઈશું. હવે ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવવા માટે આપણે સૂજીનો ઉપયોગ કરીશું. તો સૂજી પણ એ જ કપના માપ પ્રમાણે આપણે એક કપ ભરી લઈ લેવાની અને અહીંયા મેં ચણાનો લોટ લઈ લીધો છે, એ અડધો કપ મેં લઈ લીધો છે. 2 કપની સામે આપણે અડધો કપ ચણાનો લોટ લઈ લેવાનો, એ આપણું પરફેક્ટ માપ છે. તો હવે આ સૂજી અને પૌવાને આપણે કરકરું એવું પીસીને તૈયાર કરીશું. તો મિક્સર જાર પર આપણે આને ઓન ઓફ ઓન ઓફ આ રીતે કરી અને એને પીસીશું. મિક્સર થોડું ચાલુ બંધ ચાલુ બંધ કરશો એટલે તમારું કરકરું એવું પીસાઈ અને રેડી થઈ જશે. તો ખાસ ધ્યાન રાખવું કે એકદમ ઝીણું આપણે નથી પીસવાનું, આ રીતેનું કરકરું પીસી અને આપણે તૈયાર કરવાનું છે. તો સરસ એવો આપણો ઢોકળાનો લોટ બનીને તૈયાર થઈ ગયો છે. તો એને આપણે એક બાઉલમાં લઈ લઈશું. તો મેં અહીંયા કપના માપ પ્રમાણે દહીં લઈ લીધું છે અને દહીં મેં ઘરનું થોડું ખાટું દહીં લીધું છે. જે કપ ભરી આપણે પૌવા અને સૂજી લીધું હતું એ જ કપ ભરી આપણે દહીં લઈ લેવાનું. તો હવે દહીં અને જે ઢોકળાનો લોટ આપણે રેડી કર્યો છે એ બંનેને મિક્સ કરી અને થોડું થોડું પાણી એડ કરતા રહીશું અને આ રીતે મિક્સ કરતા રહીશું. આપણે વધારે પાતળું પણ નહીં અને વધારે જાડું પણ નહીં, એ રીતેનું બેટર બનાવવાનું છે, એટલે પાણી વધારે ન પડી જાય એનું પણ આપણે ખાસ ધ્યાન રાખવાનું. આ રીતે થોડું થોડું પાણી લેતા જવાનું અને બધું જ મિક્સ કરતા જઈશું. તો પાણીમાં જોઈએ તો કપના માપ પ્રમાણે મેં અહીંયા એક કપ પાણીનો ઉપયોગ અંદર કર્યો હતો. તો આ રીતેનું આપણે બેટર બનાવીને તૈયાર કરવાનું. તો હવે મસાલામાં ટેસ્ટ અનુસાર મીઠું એડ કરી દઈશું અને હાફ ટેબલ સ્પૂન હળદર પાવડર એડ કરીશું, હાફ ટેબલ સ્પૂન આદુની પેસ્ટ એડ કરીશું અને 1 ટેબલ સ્પૂન લીલા મરચાંની પેસ્ટ આપણે અંદર એડ કરીશું. તો ઢોકળાને ખાટો મીઠો સ્વાદ લાવવા માટે 1 ટેબલ સ્પૂન આપણે ખાંડ એડ કરી દઈશું અને ઢોકળા ઠંડા થાય તો પણ સોફ્ટ રહે એટલા માટે આપણે અંદર 2 ટેબલ સ્પૂન તેલ એડ કરી દઈશું. તો તેલ એડ કર્યા પછી આ બધા જ મસાલા બેટરમાં ભળી જાય એ માટે આપણે ચમચાની મદદથી બધું જ મિક્સ કરીશું. થોડું એવું કઠણ લાગે છે તો થોડું આપણે પાણીનો ઉપયોગ કરીશું. 2થી 3 ટેબલ સ્પૂન અંદર પાણી એડ કરી દઈશ અને ફરીથી એને આપણે મિક્સ કરી દઈશું.
બધા જ મસાલા બેટરમાં સરસ એવા મિક્સ થઈ જાય એટલે આપણે મિક્સરનો ઉપયોગ કરી અને એને બરાબરનું ફેંટીશું. આ રીતે આપણે 2થી 3 મિનિટ સુધી ફેંટતા રહીશું. તો આ રીતે ફેંટવાથી બેટરમાં હવાના કણ ભરાય છે અને બેટર આપણું એકદમ ફ્લફી બની અને તૈયાર થાય છે. તો એકદમ સ્પીડથી આપણે ફેંટવાનું. તો મેં અહીંયા કન્ટિન્યુ 10 મિનિટ સુધી આ રીતે ફેંટી અને બેટર રેડી કરી દીધું છે. તમે જોઈ શકો છો, એકદમ ફ્લફી એવું બનીને તૈયાર થઈ ગયું છે. તો એને આપણે ઢાંકી અને 10 મિનિટ માટે સાઈડમાં રાખી દઈશું. તો 10 મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે બેટરને ચેક કરી લઈશું. તો સરસ એવું આપણું બેટર અંદર સૂજી પલળી અને તૈયાર થઈ ગયું છે. તો બેટરમાં હું અહીંયા હાફ ટેબલ સ્પૂન જેવો ઈનો એડ કરી દઈશ. તો ઈનોની જગ્યાએ તમે ખાવાના સોડા પણ એડ કરી શકો છો, પરંતુ જો ઈનો એડ કરશો તો આપણા ઢોકળા સરસ એવા સોફ્ટ અને પોચા બની અને તૈયાર થશે. તો આ રીતે આપણે બધું જ અંદર મિક્સ કરી અને બેટરને તૈયાર કરીશું. તો મેં અહીંયા એક ડીશ લઈ લીધી છે અને ડીશમાં મેં તેલ ગ્રીસ કરી દીધું છે અને આ બધું જ બેટર છે આપણે એક ડીશમાં એડ કરી દઈશું. તો એક પ્લેટ બની અને આપણા ઢોકળા તૈયાર થશે એ મેં પરફેક્ટ માપ લીધું હતું. તો આ રીતે બધું જ બેટર આપણે પ્લેટમાં લઈ અને આ રીતે થપથપાવો એટલે સરસ એવું આપણું બેટર બધા બાજુ ફેલાઈ અને આ રીતે રેડી થશે. ઉપર થોડું એવું લાલ મરચું પાવડર આપણે છાંટી દઈશું. થોડો મરચું પાવડર છાંટી અને થોડો એવો કાળા મરીનો પાવડર પણ ઉપર આપણે છાંટી દઈશું. તો બંને આ રીતે છાંટી અને પ્લેટને આપણે તૈયાર કરી અને મેં અહીંયા સાઈડમાં પાણી પણ ગરમ કરવા રાખી દીધું હતું. તો પાણી પણ આપણું સરસ એવું ગરમ થઈ ગયું છે. તો જે પ્લેટ છે ઢોકળાની એ અંદર આપણે રાખી દઈશું. તો ઢાંકણ બંધ કરી અને ઢોકળાને આપણે 10 મિનિટ માટે ગેસની ફૂલ ફ્લેમ પર આ રીતે થવા દઈશું. તો 10 મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા ઢોકળા સરસ એવા ફૂલી અને તૈયાર થઈ ગયા છે. તો ગેસની ફ્લેમ આ સમયે આપણે બંધ કરી દઈશું અને પ્લેટને આપણે બહાર આ રીતે લઈ લઈશું. તો આ રીતે બહાર લઈ અને મેં થોડી વાર માટે ઠંડી થવા દીધી હતી અને હવે એને આ રીતે કટ કરી દઈશું. તો મોટા મોટા પીસમાં હું અહીંયા કટ કરી દઈશ. તો હવે ઢોકળાને વધારે ટેસ્ટી બનાવવા માટે હું અહીંયા ગેસ ઓન કરી અને ઢોકળાનો વઘાર કરવા રાખી દઈશ. તો વઘારિયામાં મેં 2 ટેબલ સ્પૂન તેલ લઈ લીધું છે. તેલ થોડું એવું ગરમ થાય એટલે આપણે રાઈનો વઘાર કરીશું. રાઈ થોડી એવી તતડે એટલે આપણે મીઠા લીમડાના પાન અંદર એડ કરી દેવાના. 2 લીલા મરચાં ઝીણા એવા કટ કર્યા હતા એ અંદર એડ કરી દઈશું. 1 ટેબલ સ્પૂન સફેદ તલ અંદર એડ કરી દઈશું. ચપટી જેવી હિંગ એડ કરી દઈશું અને બધાને ચમચીથી આ રીતે હલાવી સાંતળી અને ગેસની ફ્લેમ બંધ કરી અને વઘારને આપણે થાળીમાં આ રીતે ચમચીની મદદથી પાથરી દઈશું.
તો આ રીતે બધો જ વઘાર આપણે ઉપર પાથરી દઈશું અને આ રીતે વઘાર કરવાથી આપણા ઢોકળા ખૂબ જ એવા ટેસ્ટી લાગે છે. અને આ રીતે પૌવાના ઢોકળાની રેસીપી મેં તમને શેર કરી, એ જ રીતે સૂજીના ઢોકળાની રેસીપી પણ મારી ચેનલમાં તમને જોવા મળી રહેશે. તો બધા ઢોકળા સરસ એવા ઠંડા થઈ ગયા છે. તો આ રીતે તાવેતાની મદદથી લઈ અને આપણે એને એક સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો કોઈ ઘરે અચાનક જો મહેમાન આવ્યા હોય અને ઇન્સ્ટન્ટ એવું કંઈક નાસ્તો બનાવવો હોય કે બાળકોને પણ સ્કૂલે જતાં કંઈક લંચ બોક્સમાં ભરવું હોય, તો મારી આ રેસીપીથી એકવાર પૌવાના ઢોકળા બનાવી ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી બતાવજો. જો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. મળીએ કોઈક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી બાય બાય.